આજથી થોડાક દિવસ પહેલા rajkotના મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે બબાલ થઈ હતી, ધડાધડ ફાયરિંગ થયું હતું અને આ ઘટનામાં rajkotની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો પણ ઉઠ્યા હતા. આ ઘટના બાદ rajkot પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા ને જે રીતે દહેશત મચાવવાનું કામ આ પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે આરોપીઓની પોલીસે શાન ઠેકાણે લાવી છે અને પોલીસ પોતે આ ઘટનામાં ફરિયાદી બની હતી. ત્યારે પોલીસ આરોપીઓનો વરઘોડો કાઢતા કહેવાય દ્રશ્ય સર્જાયા. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહે છે ગુંડાઓને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો ને આના જ કારણે ગુજરાતભરમાં પોલીસ દ્વારા આરોપીઓના ગુંડાઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે, તેમને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે થોડાક દિવસ પહેલા rajkotમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. rajkotના મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. તેમાં સામ સામે ધડાધડ ફાયરિંગ થયું હતું ને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. આમાં પેંડા ગેંગ છે તે મૂળ પુનિતનગર વિસ્તારમાં તેનો દબદબો છે અને આતંક મચાવે છે તે પ્રકારની માહિતી મળી છે. જ્યારે મુર્ગા ગેંગ છે તે જંગલેશ્વર વિસ્તારની ગેંગ છે અને તેમનો ત્યાં આતંક છે. અવારનવાર પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના વચ્ચે ગેંગવોર ચાલતો હોવાની વિગતો સામે આવી રહી છે. ભૂતકાળમાં પણ પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના સભ્યો છે તેમના વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો ને વાત છે માથાકૂટ સુધી પહોંચી હતી અને આ જૂની અદાવતમાં થોડાક દિવસ પહેલા rajkotમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટના બાદ rajkot police એલર્ટ મોડ ઉપર આવી હતી ને આ જે અસામાજિક તત્વો છે તેમની પોલીસે શાન ઠેકાણે લાવી છે. સવારે પેંડા ગેંગનું પોલીસે વરઘોડો કાઢ્યો હતો અને ત્યારબાદ હવે મુર્ગા ગેંગનો વારો આવ્યો છે. મુર્ગા ગેંગના જે મુખ્ય આરોપીઓ છે તેમને હાથમાં દોરડા બાંધીને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી ને ઘટના સ્થળના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં હાલ આરોપીઓ છે તે માફી માંગતા નજરે પડી રહ્યા છે. પહેલા તેમણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. આ મામલાના સંદર્ભમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે અને આ ઘટનામાં અલગ અલગ કલમો હેઠળ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો ને આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવીને હવે કાયદો અને વ્યવસ્થા rajkotમાં જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ને આ જે ગેંગ સક્રિય બની છે વિસ્તારોમાં, તે ગેંગને તોડી પાડવા માટેના પણ પ્રયત્ન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.